સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયા થકી અનેક એવી ઘટનાઓના વીડિયો સામે આવતા રહે છે, જેમાંથી કેટલાક વીડિયો લોકોને પસંદ પડે છે અને જોત જોતામાં વાયરલ થઈ જાય છે, તો કેટલાક વિડીયોને લઈને સવાલો પણ ઊભા થાય છે. આવો જ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક પુરુષ સાધુના આશ્રમમાં જાય છે અને તેને પગે લાગે છે, તો સાધુ તેના વાળ પકડીને તેની ધોલાઈ કરી નાખે છે. સાધુ તેના ગાલ પર તમાચા ઝીકવા લાગે છે અને પીઠ પર પણ મારવા લાગે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે જે વ્યક્તિને દારૂ પીવાની ટેવ હોય તેને આ સાધુ પાસે લઈ જવામાં આવે તો સાધુ તેની આ કુટેવ છોડાવી દે છે, જેને લઈને દારૂ પીવાની ટેવવાળા એક પુરુષને સાધુ પાસે લઈ જવામાં આવ્યો અને એ સાધુએ એ પુરુષની જોરદાર ધોલાઈ કરી નાખી. થોડા સમય બાદ પુરુષ ઊભો થાય છે અને જતા પહેલા સાધુને પગે લાગે છે, તો સાધુ ફરી તેને મારવા લાગે છે. વાયરલ થઈ રહેલો આ વીડિયો મહારાષ્ટ્રના બુલઢાણા તાલુકાના ઘાટનાંદ્રા નજીક આવેલા ધારેશ્વર આશ્રમનો છે, જેમાં રહેતા શિવા મહારાજ લોકોની દારૂની આદત છોડાવવાની સારવાર કરતા હોવાનું કહેવામાં આવે છે. જોકે અહીં સવાલ એ થાય છે કે સારવારના નામે આવી રીતે ધોલાઈ કરવી કેટલી યોગ્ય? આવી રીતે ધોલાઈ કરવાથી શું દારૂડિયાઓની નશો કરવાની આદત છૂટી જશે? તો તો પછી દરેક દારૂડિયાને પકડી પકડીને આવી રીતે ધોલાઈ કરવી જોઈએ. દારૂની બદી છોડાવવા માટે લોકો ડોક્ટર, નશામુક્તિ કેન્દ્ર કે દવાનો સહારો લેવાને બદલે આવા ધોલાઈ કરતા સાધુ પાસે જાય છે, તેને શ્રદ્ધા કહેવી કે અંધશ્રદ્ધા? તમારું શું માનવું છે? કોમેન્ટ કરી જરૂર જણાવજો.